નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના ખેંગારબાગમાં શિરીષના વૃક્ષો ઉપર ખીલેલા ફૂલ પલાશની યાદ અપાવે છે. અરવિંદ નાથાણીએ તેમના સાહિત્યિક અંદાજમાં આ વૃક્ષ અને ફૂલ સંબંધે વાત કરી. ભુજમાં અરવિંદભાઈ નાથાણી બેસ્ટ ફોટોગ્રાફર, પ્રકૃતિ પ્રેમી અને લેખક છે. તેમણે શિરીષના વૃક્ષ અંગે વિગતો મોકલી છે. આ શિરીષના વૃક્ષ પર ખીલેલા ફૂલો આપણે પલાશની યાદ અપાવે છે. શિરીષનું વૃક્ષ વિષઘ્ન એટલે ઝેર ચડ્યું હોય એનું મારણ છે. આ વૃક્ષના પાંદડાઓ અને છાલના ઉકાળાનો ઉપયોગ ઉલટી કરાવવા માટે થાય છે. ભુજના ખેંગાર પાર્કમાં આવેલ આ મહાકાય વૃક્ષમાં ફૂલોએ ધરતીને મઢી દીધી છે. સવારના મોર્નિંગ વોક પર આવતા નગરજનોને આ હરિયાળી કાશ્મીર જેવો આભાસ કરાવે છે. આયુર્વેદમાં તમામ પ્રકારના ઝેરની નાશ કરતા વનસ્પતિ તરીકે સરસડો કે સરસડો શિરીષનું એક ખાસ મહત્વ છે. તેનું ઝાડ પચાસથી સાઠ ફૂટ ઊંચું, કાંટા વગરનું અને શિશિર ઋતુમાં તેના પાન ખરી પડે તેવું મોટું છાયાદાર વૃક્ષ છે. ઝાડની છાલ ઘેરી ભૂખરી, અનિયમિત ફાટેલી હોય છે. તેના પાન પર બે ભાગમાં ફાટેલા જેવા ત્રણથી આઠ પાનની જોડમાં અને એકથી બે ઇંચ લાંબા, અડધાથી એક ઇંચ પહોળા, આમળા કે આંબલીના પાન જેવા પણ તેથી બહુ મોટા, આછા લીલા રંગના અણીદાર હોય છે. તેની પર પ્રાય લીલાશ પડતા લીલા કે શ્વેતાભ બહુ કોમળ અને સુગંધિત અગિયાર ઇંચ લાંબા ફૂલો થાય છે. ઝાડ પર છથી બાર ઇંચ લાંબી, એકથી બે ઇંચ પહોળી, પાતળી તથા ચપટી શીંગ ફળી થાય છે, જેમાં છથી દસ જેટલા ગરમાળાના બી જેવા બી, પરંતુ તેનાથી નાના કદના અને વધુ કઠણ હોય છે. ઝાડના મૂળ ખૂબ મજબૂત, લાંબા, જાડા, અનેક શાખાવાળા, રક્તાભ કાળા રંગના થાય છે. સરસડો કાળો, પીળો, સફેદ, લાલ અને ભૂરા એવા વિવિધ રંગોના ફૂલોવાળો થાય છે. તેમ જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર વિનોદ નીનામાએ વિશેષ માહિતી આપી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ ચૌદ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.